શેમાં?
હા, મધ્યામાં.
મધ્યમાં. હા, એ મધ્ય.
બાકી જેમ છાંટો એમ મધ્યો આવ્યો. ઓણ તો નવ નવ વાર થાય છે ને, આખા રેડ આંબા થઈ ગયા. સૂર્ય દેખાય તો જહમો દેખાય.
વ્હાઈટ.
હા, થોડીક તો અડવા અડવા જોઈએ ને. વાહ,
બસ એક તગરું ભરતા બેન.
હા, એવી આમાં નાખશું, જો આમાં ચડ્યું, સમજાણું?
સાહેબ, એને કાંઈ જાજુ ચડાવવાનું નથી. એને આપણે અહીંયા બા થાય ને છોડ લાંબો ઊંચો,
પણ યાર આ હમ
હા
એટલે અહીં બાંધવાનો છે. અહીંયા પહોંચે એક, એટલે એકને અહીંથી આમ વાળી દેવાનો છે.
હમ હમ
હા,
બીજું પહોંચે અહીંયા એટલે એને ત્યાંથી આમ વાળવાનું છે,
ત્યાંથી આમ વાળી દેવાનો.
હમ હમ
બરાબર? ત્રીજું એક અહીંયા પહોંચે એટલે એને અહીંથી આમ વાળી દેવાનું છે.
બરાબર.
પૂરું. આપણે અહીંયા ત્રણ વાવવાના છે,
હા,
હા,
એ ત્રણેય એ રીતે.
બરાબર.
એમાં આપણે એક જ ખોટું રહ્યું ને એ ઉપર લઈ જવાનું હોય.
હમ બરાબર.
એટલે સાઈડમાં માન લો કે ચાર આમ ફૂટ્યા ઝીણા ઝીણા, બરાબર?
હા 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 હમ હમ
એટલે એમ લાગે કે આ ચારમાંથી હેલ્ધી કયું છે, એનું ઉપર રાખવાનું, બાકીના ત્રણને કટિંગ કરી નાખવાનું.
બરાબર. કે કટિંગ કરવાનું હતું એમ ને?
એટલે ઉપર જે રહ્યું એ એક
હા,
બધા ઉપર
જ જલ્દી ઉપર ઉપડે.
ઓકે ઓકે.
હવે નીચેથી માન લો ચાર નીકળ્યા એટલે તમારે નીચેથી આમ ચાર ફેલાય, સીધા પાંચ ફેલાય.
હા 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 હા,
આપણે તો થોડું ઉપર લઈ જવું છે એટલે આપણે કરવાનું.
એટલે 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 એને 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 કટિંગ કરો એટલે ઓલું વધવાનું જ છે.
એટલે ઉપર લઈ આવવાનું એક, એ વધવાનું, પછી જ્યાં જરૂર પડે ત્યાં રહેવા દેવાના બે.
હા
પછી પછી તો રહેવા દેવાના.
પછી માનો કે અહીંયા આવ્યા તો એક અહીંયા, એક આમ લઈ જવાનું.
પછી અહીંયા આવ્યા ને એટલે આપણે ત્રણ છોડ વાવ્યા છે ને,
હમ
હા
એકને અહીંયા લે, એક એક અહીં પહોંચે ને એટલે એને અહીંથી આમ વાળી દેવાની
હમ
હા, વાળી દેવાનું.
વાત છે.
હા
એ ઓટો જે માની લો કે અહીંથી આમ વાળ્યું, એ વાળ્યું ને ત્યાંથી તમારે વળેલું જે પાંદડું રહ્યું ને એ પાંદડામાંથી બે ચાર પાંચ સાત આમ નીકળશે,
હા હા, ફોટા
બરાબર.
ફૂટશે પાછા.
ફૂટશે.
એ બધા પછી રહેવા દેવાના છે. નીચેથી અહીં સુધીનું આવ્યું ને એ આપણે એક આવવા દીધું.
હમ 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 ઓકે,
હા
પછી તમને માની લો કે અહીંયા વધી ગયા, પછી નીચેથી કોઈ એમ લાગે કે સારું છે ને બીજું લઈ આવવું છે અહીં સુધી, તો લઈ આવવાનું.
તો લઈ, બરાબર.
બાકી નીચેથી ઉપર સુધી એક જ.
હમ
અહીંયા આવે પછી પાંચ સાત આઠ જેટલી ડાળીઓ આમથી આમ થાય
જે જે ડાળો હોય એ
હા, એ તો આમ વયું જાય, આમ વયું.
એને ફેલાવા દેવાની.
પ્રમાણે જવા તો તો આમાં આપણી ઈચ્છા પ્રમાણે એની ડાળીઓ આપણે લઈ શકીએ એવું થયું ને?
હા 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 હા
બરાબર છે. હમ અમારે છે ને ભેજ અને વાતાવરણમાં તમારા કરતાં પાંચ ડિગ્રી ઓછું ભાઈ, સમજાણું? એક છોડ કાઢતો ભાવેશભાઈ.
ઓહ, થોરની જાતી
એક પ્રકારનો થોર જ હવે આપણો અહીંનું થોર, આપણો અહીં થોર
હે. આપણે આ આ સાત હજાર બાજુ થોર અહીંયા ન
હવે સાહેબ
જો આ રહ્યું.
પાવાય.
આ રહ્યું ને સાહેબ,
હા, યસ, હા,
હા હા હા
આમાં બે પાંદડા ફૂટ્યા છે.
હા
હવે આપણને એમ લાગે કે આને લઈ જવું છે, આને કાઢી નાખવું છે, એટલે આને આજે રહ્યું ને
હા
હમ
આમ કરીને કટિંગ કરી નાખ્યું અહીંથી આમ.
ચાકા કુડી કુડી.
હવે આપણી પાસે એક કટર જે નાનું હોય એ કટર રાખવાનું, હાથે નહીં,
હા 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 હા
હા,
બરાબર? આ કટર રાખ્યું એટલે કટરથી આ કટ
હા,
કટ મૂકો
કરીને કાપી નાખ્યું, બરાબર?
આપણી પાસે એવું કટર સમજાઈ
એટલે આવડું આ આ વધવાનું છે.
હા, એટલે આપણે એક જ લઈ જવાની વાત છે.
ગયું.
હા
પછી માનો કે આ નીકળ્યું બાજુનું, એ ક્યાંક વાવવું હોય તો હોય કે નહીં?
હા, આ વવાય, આ ઉગે.
હવે આ જે રહ્યું ને સાહેબ, હા તમને ચપ્પુ જેવું છે કઈ આની અંદર રહી ને સાહેબ, આ એક આ દાંડલી છે, ચપ્પુ જેવું હોય ને તો હમણાં સોલીને બતાવું.
હા હા હા, ચપ, હા, હમ લે ભાવે ભાવેશ લઈ લે અંદર અંદર.
હમ
હમ હમ
એ દાંડલી રહી ને, હા
હમ
અરે હા હા, યસ
આ દાંડલી,
હા, એ રે, હા હા
યસ યસ
હાલો,
હા
યસ, હા
એ પુખ્ત થઈ ગઈ હોય ને તો એ સારું થાય અને ઝડપી થાય.
હા, તો થાય બીજું.
હા
ઓકે, આપણા, હા બરાબર, સમજાઈ ગયું
આ માન લો કે આ થઈ જાય પણ આ કૂણું છે એકદમ, એટલે એનો ગ્રોથ માન લો કે આ પાંચ વર્ષે મોટું થઈ રહે તો આ બે વર્ષે મોટું થઈ જાય.
સમજાઈ ગયું.
મૂળ વાત આટલી. આ દાંડલી આમ કાઢી આનું, બરાબર, આમ
અને વાવવાનું ત્યારે દાંડલી કાઢવાની
હા
કરી આટલું કટિંગ કરી આનું, અને આ તમારે વાવી દેવાનું.
હે છે, સમજાઈ ગયું. હા
હવે આ જે તમે કહેતા હતા ને શીર
હા
હા હા હા,
નીકળે, એ શીર સાથેનું વાવો સાહેબ, આ આમ નામ આમ તો રહ્યું ને આમાં શીરને આ બધું હળે અને કીચા કીચા જેવું થઈ જાય.
એમ એમ, હા, હળે, બરાબર. હા
મેં એવાય પ્રયોગ કરી લીધા. એટલે આને જો આમ આવી રીતે સોલવાનું હોય અને પછી અણી કાઢી અને પછી રોપ વાવે, આમ
હા હા, હમ બરાબર. સાકું આઈટમ હતી એટલે
આમ કરી અને આમ ત્રાસું કરી નાખે અને આમ કરી અને પછી આ જે રહ્યું એને આમ વાવી દે.
સમજાઈ ગયું સમજાઈ ગયું. હા હા, ઓકે, હા
આટલું રહ્યું ને એ જ માટીમાં જાય.
બરાબર,
આને માટીમાં બહાર રાખવાનું આપણે આમ, બરાબર?
હા
આ જે વસ્તુ રહી આને માટીમાં જવા દેવાનું
હમ
નહીં
નહીં આને, એટલે નીચે જે કીચા કીચાથી હળવાની વાત રહી ને એ ન આવે, સમજાણું?
બરાબર, હા સમજાઈ ગયું.
આ છે. હવે આમાં તમને મૂળ થઈ જાય, ચીર નહીં, ટૂંકમાં આ જે રહ્યું ને એ હળે, આમાંથી મૂળ પેદા થાય.
એ ચીર ચીર ઓછો જવા દેવાનું ને? હે હા હા, સમજાઈ ગયું. Okay okay,
પછી આ રહ્યું ને આને એરિયલ રૂટ કહે છે, હવાના મૂળ.
હા હા,
આને તમે પાંચ મહિને પાણી ન પાવ ને એટલે હવામાંથી પાણી લઈ લે, એનું પોષણ ત્યાંથી લઈ લે, તમારે કંઈ પાણી પાવાની જરૂર છે નહીં.
તો એ પાણી લઈ લે. બરાબર. હમ
હવે માન લો કે આ આ રહ્યું ને આ આપણે કટિંગ કર્યું છે, બરાબર?
હા રહ્યા જો. હા,
એને આમ કટિંગ કરી જ નાખવાનું હાવ, પણ એ કટર રાખવાનું એટલે આપણને યસ.
હમ હમ હા, એ કટર કટરથી.
આ જે રહ્યું ને સાહેબ, જો આમાં આ રહ્યું ને દાંડલી વચ્ચે, એ મેચ્યોર દાંડલી હોય છે આ બધી.
હમ બરાબર બરાબર, સમજાઈ ગયું.
આ જે છોડ એને વાવ્યો છે, આ દાંડલી રહી ને આ મજબૂત હોય બધી, એટલે એ સરસ થાય.
હમ હમ સમજાઈ ગયું સમજાઈ ગયું. અંદર જોઈ તમે ડાયાભાઈ દાંડલી કેવી જ નીકળે છે જો.
હા હા હા.
હા,
હવે આમાંય માન લો બે છે સાહેબ, હવે આપણને એમ લાગે કે બે ઉપર લેતા જવા છે આપણે આ બે,
હમ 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 હમ
હા હા
તો બે રહેવા દેવાના, એવું નથી.
સમજાઈ ગયું કે બે ડાળવા. હા, સમજી ગયો.
હા, બે ડાળ પણ ઉપર જઈ શકે છેક સુધી, અને પછી બે ઉપર પહોંચે પછી એને આમ તેમ કરવાનું, બરાબર?
ઓકે, બરાબર.
હમ હમ
પછી ઠંડી રહી સાહેબ, બહુ ઠંડી પડે તો આજે લાલ ડાઘ રહ્યો ને એવા પ્રકારના ક્યાંય ડાઘ થાય.
હમ હમ હા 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 હમ નહીં,
આ બરાબર, બાકી કંઈ થાય નહીં. એ બહુ કંઈ ઠંડી પડે.
અમારે વાવવું છે એવું ને કે રણમાંય થાય ને એવું. આમ હાડા આ બહુ હુવાડા જડવાને વાવ્યા ને હુવાડામાં જ રોગ બહુ આવ્યા.
હા, રોગ
હવે આપણે કેવું હોય ખબર, એકદમ અડબાવ હોય ને અને આપણને આવક આપતું હોય અને ફ્રૂટ આપતું હોય એવું એવું કરવું છે.
એવું કરવું.
કલમુમાં અમે બહુ મથી લીધું, કલમુમાં હાલત થઈ ગઈ જો, બધું સુકાઈ ગયું બધું.
પછી આપણે જેની પાસેથી લઈ આવીએ છીએ ને સાહેબ, આ અત્યારે આપણે જેની પાસેથી લઈ આવ્યા એ બહુ પ્રોફેશનલી છે.
હા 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 કલા કલાવડથી લીધું ને, બરાબર
હા, એ પ્રોફેશનલી છે એટલે એ બધું તમને કરશે.
એમ, બરાબર છે.
એ લોકો તમે જેમાં કેમ ઓયલું કરે ને ઓયલું કરે ને ઓયલું કરે ને એમ બધું કરે છે, કારણ કે એ પ્રોફેશનલ છે આખું.
હા બરાબર. હા, એટલે આ એનું સલાહ સૂચન બધું આ તે બધું એની પાસેથી આવે.
બરાબર, એ તો આપશે, પણ એ નાનું મોટું ઘણું કરે કે આમાં આવું થાય ને પૂછડું થાય ને ઢીકડું થાય ને તમે આ કરો ને તે કરો ને.
હમ બરાબર બરાબર બરાબર.
પણ મારો બે વર્ષનો અનુભવ સાહેબ કે કશું જ નહીં કરવાનું, તમારે આમાં કશું જ નહીં કરવાનું.
હા હા સમજાઈ ગયું. બરાબર બરાબર
આને પાણી આખા વર આપવા સિવાય કાંઈ કરવાનું નહીં. અને વરમ બે વાર ખાતર નાખી દીધું.
બરાબર.
આ રીતે ખાતર નાખો તો મેં એ પ્રકારે ખાતર નાખવાનું બંધ કરી દીધું છે.
સમજાય સમજાઈ ગયું. એમ.
મેં આવી કુંડી બનાવી સાહેબ, કુંડીમાં એક લારી ખાતર નાખી દીધું અને એને પાણીથી ભરી દીધી.
હા સમજાઈ ગયું. હમ હા
પછી ત્યાં બહાર ત્રણ વાલ રાખ્યા છે, એ વાલ ખોલું એટલે પાણીમાં એને ઓલું હાડી ન હોય એ બે ત્રણ વળી રાખી અને ટીપણું રાખ્યું છે, એટલે પાણી ગરાઈને આવી જાય.
સમજાઈ ગયું. હમ હા હા ગરાય. બરાબર બરાબર.
મારી ટપકની ઓલી નળી રહી ને એ જેદી પાણી પાઈ તેદી એમાં એક ટીપણામાં નાખી દેવાની, એટલે એ આમાં વયું જાય.
હમ બરાબર, ખેંચી લે. આપણે ઓલું નહોતું તેથી બેક્ટેરિયા પાયા ઓલામાં નાખીને નળીમાં ખેંચી
કાર્યક્રમ પૂરો.
બેક્ટેરિયા.
લીધું. માનો કે આપણે એવું આને પાવું છે તો આપણે શું કરવાનું, આપણે એવું ગાળીને અને એ બનાવવું પડે હાવ એકદમ પ્રવાહી રૂપમાં. પછી ઓલે આમાંથી ખેંચાય અને ડ્રીપમાં આવી જાય સીધું. એવું આછું કરીએ તો.
આ તો થોડું છે એટલે તમે એક ઓલો વ્હાઈટ ઓલો ભરીને ડબલું ભરીને નાખી દો.
નહીં નહીં, આમાં નહીં, આમાં નહીં, આ તો જાજુ આવ્યું હોય તોની વાત છે.
તમારામાં કાંઈ કરવાનું નથી સાહેબ, તમારે કાંઈ કરવાની વાત નથી.
હા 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 હમ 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 હમ
તમે જ્યારે કદાચ જાજુ કરો, મેં એ શું કામ કર્યું છે એ કહું તમને. મને જે મેં જેની પાસેથી આ વર્ષે ખાતર લીધું હતું અને વર્ષમાં બે વાર નાખ્યું, ચાર ચાર સાડા ચાર લારી એણે આ જેમ તગારા ભરી અને નાખી દીધું હતું, એનું રિઝલ્ટ આપણને સારું ખૂબ મળ્યું.
બરાબર બરાબર. હમ હમ હમ
મને કે સાહેબ તમારું નવ લારીનું કામ એક લારી ખાતરથી પતાવવું છે, તમારે કોસ્ટિંગ ઘટાડવી છે.
હા બરાબર.
મેં કીધું હા.
હમ હમ હા બરાબર બરાબર.
મને કે કુંડી કરી લ્યો. કુંડી કરી મેં લારી નાખી દો. પછી પાણી મેં કીધું એમ કે આમ હળી જવા દે પંદર સત્તર દિવસ.
હા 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 હા
પછી વાલ ખોલીને ટીપણું રાખ્યું જ હોય અને બે ચાર પાંચ જેટલા વળી હાડી હોય ને એટલી પાઇપે બાંધી જ દેવાની.
હા બરાબર.
આગલે દિવસે કે એના આગલે દિવસે વાલ ખોલ નાખો એટલે ધીમે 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 ટપકાઈને એ ગળાય ગળાય ને એવું અર્જન્ટ કાંઈ છે નહીં ઉતાવળ, એટલે એ પાણીનું ટીપણું ભરાઈ જાય એક દી એક બે દી.
હમ હમ બરાબર.
હમ હમ હમ
થઈ જાય. પાંચ હાથ વાળું નાખો એટલે તમારે ગાળવાની કંઈ માથાકૂટ હોય નહીં, ગરાઈ ગરાઈને આવી ગયું.
હા, એટલે ગરાય ગરાય નહીં, હા, ગરાય ગરાય આવી ગયું.
પછી તમારે ટપકની ઓલી નળી ઓલું જે હોય એ જ નાખી દેવાનું ટીપણામાં, કાર્યક્રમ પૂરો પૂરો.
મુકાવાનું હોય,
એટલે એ મારે આ વર્ષથી મેં એ કર્યું છે, બીજું કાંઈ કર્યું નથી.
સમજાઈ ગયું. એમાં છે ને આપણે કરવું ને ડાયા ભાઈ શું કરે ખબર, આપણે ઓલી ટાંકી છે ને એની ઉપર એક ટાંકી મૂકવી પડે, સમજાતું?
એ તમારો પ્રશ્ન રહ્યો ને સાહેબ, એ ક્યારે તમારે માની લો કે આ બધામાં તમે વાવ્યું, અને બીજી વસ્તુ કે તમારે ખાતરનો ખર્ચ ઇકોનોમિકલી ઘટાડવો છે તો બાકી તો ખાતર નાખી દો તમે વરમ બે વાર તો પણ ઓકે, તોય કાંઈ પ્રશ્ન નથી, તમને જે કન્વિનિયન્ટ હોય તે.
હા હા હા, બધામાં હોય ત્યારની વાત છે, ઘટાડવો છે તો. હા સમજાય. હા હા હા, બરાબર બરાબર.
પછી બીજી જે બે વસ્તુ કરું છું હું એ મારા બેક્ટેરિયા છે.
હમ
એમાં એવું હોય છે કે બે કિલો કે ત્રણ કિલો ગોળ નાખી દેવાનો ટીપણામાં, અને હે
હા હા હા, એમાં કલમોમાં કરીએ છીએ
છાસ
હા વીસ પચીસ લીટર છાશ નાખી દે, એ આખું બેરલ ભરી દે.
કરીએ છીએ અમે. હા હા, મેરવણ મેરવણ કરી દેવાનું, પછી થોડાક દીમાં એ વધતા જાય અઠવાડિયે
અઠવાડિયા પછી
અઠવાડિયે પંદર દી થાય એટલે એ પેલું થઈ ગયું હોય, એને તો સીધું નાખે ચાલ બરાબર.
અઠવાડિયા પછી. હમ હા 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 હા, ગાળવું પડે નહીં.
ઓલામાં કાંઈ એને કાંઈ ગાળવું તો નથી કે એનું કાંઈ નહીં કાંઈ નહીં.
હા,
પછી પાછું જ્યારે તમે એ ટપકમાં કરો એટલે એ નાખી દીધું, હલાવીને જરીક કર્યું એટલે એ વયું ગયું. એક ફૂટ રહેવા દીધું, વળી ફૂટ રહેવા દીધું, એમાં પછી વીસ પચીસ લીટર છાશ ને બે કિલો ગોળ ને ટીપણું આખું ભરી દેવાનું.
અમે છે ને
વળી પાછા પંદર દી પછી પાછું જ્યારે નાખવું હોય ત્યારે એ કરવાનું, બાકી કશું એમાંય કરવાનું છે
અમે હમણાં પંદર લીટર બેક્ટેરિયા આપણે પાયા નહીં ટાંકીમાં નાખીને, એવી રીતના એમ. બરાબર,
એ કે બેયની સુગંધ બેયનું હરખું બધું હરખું જ, આ બેક્ટેરિયામાંથી જ બન્યા, બીજે ક્યાંય બન્યા નથી પૂરું.
સમજાઈ ગયું. હમ
પછી તો મેરવણની જેમ જ છે સાહેબ, બેક્ટેરિયા હાલે છે.
બા બરાબર બરાબર,
તમારે જળ જે છે ગાયની એના જ બેક્ટેરિયા છે, પકડી લીધું એને,
એને પકડી લીધું. હા, એને પકડી લીધું.
સમજાઈ ગયું.
પણ એ આપે છે બધાને મફત બેક્ટેરિયા.
બરાબર, સમજાય સમજાઈ ગયું.
એકવાર થઈ ગયા પછી તો મેળવણ જ સીધું કા ઓલું થાય.
હા હા
અને પછી તળિયું કાઢી નાખવાનું.
હા હા કાઢ નાખો
થઈ બસ.
આખા ખેતરમાં આવી રીતના ડ્રેગન વાવી દેવાના છે આપણે.
હા, તું આ છે છાંય બેસી જા. હાલ દીદી, તું આ બાજુ છાંય, તડકો આવે ભાઈ તને. આયા આટલા આટલા.
એકમાં એવો પ્રયોગ કરવાનો હતો કે આખી છે ને ડાયરું કાપી નાખવાની ઉપર, આખી ટૂંકમાં કલમને આખી હોરણ કરી નાખવાનું અને એમાં વાવવાની જરૂર હતી, સમજાણું?
એ તો આ તડકે રહે તો ખબર પડી જશે.
હે
તડકે રહે
ઓલું તડકે રહે ને તો ખબર પડી જાય, એટલે આપણે એને કંઈક કરી નાખવાનું.
આમાં છાયા, હા ઓલા તડકો, હા આમાં થાય, આમાં ન થાય ને એમાં થાય તો સમજવાનું ને કાન તડકાની જરૂર છે.
તો તો ઓલું હોરડ. હા હા,
સાહેબ. આ રહ્યું ને અટાણે છોડ તો મોટો થઈ જાય, આવ્યો હશે તોય ઓલા ભાઈ જે રહ્યા ને એનું કેવું હશે કે જે તમને ઓપનમાં ફ્રૂટ આવે ને એ આમાં ન આવે, એટલે તમને ઓલા ઓપનમાં જેટલા ફ્રૂટ આવે
હા હા, ડ્રેગન ફ્રૂટ આ આ ફ્રૂટ કેવું આવે? હા,
ખબર પડી જાય.
તમને ખબર પડી જાય.
અને આનું એનું જુદું પરિણામ મળી શકે ને. જઈતી હાલો દીદી, હાલો જઈતી જઈતી જા બેટા, તારા આઈથે વવરાવીએ.
હાલો દીદી, ના ના દીદીને હાથે વાવવું છે આપણે. હાલો દીદી, હાલ અહીં મૂકી દે, આ રહ્યું ને અહીં મૂકી દે.
હાલો,
હાલો પકડ, ચાલો
વાહ વાહ,
Ready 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 ready.
આ માટી નાખી દો
મુકમ કરો તે વા ચાલમ.
બસ. હાલો હવે ભાઈ આવી જા તું અહીંયા આ બાજુ.
વાહ ભાઈ વાહ,
હાલ હાલ હમ બસ હવે માટી નાખી દે ફરતી બાજુ.
હા લઈ લે હાથમાં. હાલો,
હાલ
વાહ ભાઈ,
નાખી દે ફરતી માટે.
આ પથ્થર.
પથ્થર નથી,
પથ્થર નથી, છાણ છે.
છાણ જ છે.
નાખ નાખ માટી. હાલો શ્રેયા ઊભી થા.
હાલે શ્રેયા,
હાલો, મારે જોવું આ ત્રણમાંથી કોનું સારું થાય બધાય વાવો.
હાલો
હો વાહ
નાખો માટે.
હવે આ દીદી અમને બી
વાહ.
પાણી પાણી મૂકતે ચાલો ચપ્પુ લે.
હા હા, હવે તારો વારો છે ને,
બીજા બધા
બધાનો વારો. અંશી દીદીને એને બોલાવી લે.
આ પાંદડા
સાહેબ એમ પાણી રેડોમાં એટલું બધું એટલું બધું એમ નહીં, પેલા સાહેબ માટીમાં આમ કરી
શ્રેય આમ જા.
એ
નાખી દેવાનું, માથે માટી નાખી દેવાનું.
મને તો એમ લાગે છે થોડો ખાડો કર્યો હોય તો.
ના ના સાહેબ, કાંઈ હોય જ નહીં સાહેબ.
હે
એનો બેડ બનાવે આ લોકો બધા, બેડમાં આ રીતે માટી નાખે, ખાડો હોય જ નહીં.
હા હા હા, આ બાજુ એ બેઠા છે, આ બાજુ એક, આ બાજુ એક, બસ આ ઉપર એટલે છે ને અહીંયા ભાઈ શૂટિંગ કરે છે બસ.
દોરી એવું
હાલો બંસી, તારી ને
હાલો વિશ્વાસ, ત્યાંથી બી આવો બંસી, અહીંથી બી આવો.
હા તારી તારી હોતે નાખો, અહીંયા રાખી દો.
આ બાજુ રેત બેટા.
અમને આવી જાય, અમને આવી જાય.
વાહ, વચ્ચે નાખી અને પછી ફરતી માટી દબાવી દો. હાલો,
ત્યાં સાહેબ નોંધારું નહીં થાય?
નહીં નહીં, પછી આમ ઊંચું થાય ને સાહેબ, એટલે આમ ત્રાસું આમ બાંધી દેવાનું.
હા હા, ઠીક. હા હા
ને વાહ, મૂળ વધારે હોય ને એટલે દૂરમાન થઈ બરાબર.
હા હા,
બનશે.
હા
એક ખાતર વગરનું આમ રાખ્યું હોય તો હાવ.
તોય થઈ જાય સાહેબ. મેં ક્યાં ખાતર નાખ્યું?
એ ઓલી બાજુ આપણે એક વાવી ખાતર વગરનું. હાલો હા
મેં તો સાહેબ ખાતર છે ને એ છ મહિના પછી નાખ્યું હતું. મારી પાસે ચોમાસામાં આવ્યો ને તો ખાતર જ નહોતું.
હા બરાબર.
હાલ શ્રી,
બરાબર,
હાલ તારે
લઈ લેજો
હાલ.
આમાં હું તો બધા ભડકે ભડકે હોય ને તને ખાતર વધારે નાખવું એટલે બધી પાસે બધી બાજુ જુદું જુદું પોષણ ખેંચી શકે.
સાહેબ. એક થાંભલા ચાર બાજુ મારી છે.
હે
એક થાંભલો હોય ને સાહેબ,
એક થાંભલો હોય ને એમ ચારેય
હા
એને ચારે બાજુ હોય સાહેબ, એક
બાજુ.
હા હા.
એક.
સાહેબ, આ વાવ્યું ન થાય. હા
કૂણો હે ને પછી વધારે સારું થાય.
હા, એવું હોય.
હા હા
હા, ઊંધું છે બધું આમાં
કાંટા બધા
હા, કાંટા તો છે હો સાહેબ.
કાંટા હોય ને થોરના જેવા જ હોય કાંટા.
છે ને.
હાલશે તારે આવું છે ને. ચલો સાહેબ, એક તમારા હાથે હવે અને એક ડાયાભાઈને હાથે.
લાવો હાલો હાલો ડાયા ભાઈ, આપણે બે વાવી હતી.
હવે મારે કામ નથી
હાલે આ શૂટિંગ કરવાનું સારે.
બસ
કર્યું.
હાલો, ઓમ નમઃ શિવાય.
ઓમ સ્વસ્તિ ના ઇન્દ્રો વ્રતઃ સ્વાહા, સ્વસ્તિ નઃ પૂખા વિશ્વવેદાઃ, સ્વસ્તિ ન સારાક્ષ્યો
હા, વડીને જ વાવી દેવાનું એમ ને.
જો તમે અહીં વાવી દો દાદા.
અરિષ્ટનેમિઃ, સ્વસ્તિ નો બૃહસ્પતિ દધાતુ.
ઉભા રહ્યો સાહેબ, હવે એ માટી પછી નાખી દે દાદા, મૂકી દે ને પછી
હાલો, આ બાજુ જો ડાયા ભાઈ વાવે, જીસનું આ બાજુ એ. હાજી,
સ્પ્રેમાં હવે હાલો માટી નાખી દે.
આટલું થોડુંક દૂર રાખવાનું ધગે ને.
ના ના, એ જરૂર નથી.
હવે
ચાલો,
પપ્પા, હું જાઉં.
મુકેશભાઈ જે છે
હા, હવે જા
જા.
માટી નાખી રહ્યા છે.
જો ખાડો કર્યો.
વાડીના માલિક પરસોત્તમભાઈ છે, પાણી લઈને ઊભા છે.
સાહેબ, પીઠમાં જ જવા દેવાનું છે ને, માથે નાખી ખાડો નહીં પાડતો.
હા હા હા, રેડી.
હા, એ પીઠમાં જ જવા દે પાછું. હા, હું ખાડો ન પડે, હું ખાડો ન પડે એમ. હવે આને કેટલા દિવસે પાણી આપવાનું?
તમને
વાહ ભાઈ વાહ, આપણે હાજે ચૂલે હો.
તમે કયો ને બાજરાના રોટલા કયો તો એ બનાવી દેવો હોતે.
જો શું વાત છે,
તમે પરોઠા કયો, પુડલા કયો, થેપલા કયો.
બોલો. અંગ્રેજીના માણસ છે પણ જો આમ ઓલરાઉન્ડર જો.
હાલો હાલો, લઈને ઊભા રે. હાલો
આમ ચોખ્ખી જાય છે. હાથ ધોઈ લાલ, અહીંયા જો, અહીંયા છે બેટી.
હાલ લાવો, આ ડીશ બતાવી.
ન્યા પગ બળશે શ્રેય.
ગરમ ગરમ હે.
ગરમા ગરમ
વાહ ભાઈ વાહ વાહ વાહ.
ગરમ લઈ આવીશું. ગરમા ગરમ હો દીદી માટે હો. અને પછી ઉતરાવ પડે, મને ખબર છે, જોયું.
કર દઉં કર દઉં ભાઈ, એમ તો ફેરવામાં તમારે આખી સિસ્ટમ બગાડી નાખો.
ભીંડાનું શાક ને બીજું બુવા.
બટેટા.
વાહ વાહ, અલા કોણ બોલે છે ભાઈ ત્યાં?
જો હેઠા ઉતરે
તમારું શૂટિંગ ચાલુ છે. એ ભાઈ ક્યાં મુકેશભાઈ?
એ રોટલી બનાવે. અટાણે તમે તમારી માટે મને ભૂખ્યો રાખશો.
હા,
તમે જમો નહીં તો કઈ નહીં, હારે બેહો.
એલા પણ શાક તો જો બનાવ્યું છે, આ કોણે બનાવ્યું? હે
અલા કોણ શું કહેવાય? ભાવેશ કે ભાઈ.
ભાવેશભાઈ? હે હે ભાવેશભાઈ, આ શાક તમારું છે?
તઈ આ શાક સાહેબ મારી સ્પેશિયલ વેરાયટી.
એ એક જ આવડે?
હા, નહીં નહીં, જે બનાવો એ મારી સ્પેશિયલ વેરાયટી.
મુકેશભાઈ?
કેટલી મજા કરી આવે પૂછો તો ખરા.
હા હા
ઓલા સિટીના છોકરા રસ્તામાં ઉભા રહ્યા ને, ઉભા રાખ્યા, ટેપ ચાલુ કરી, કરો તમે ડાન્સ કર્યો ને અમને હોતી કર્યો,
હા હા, ડાન્સ કરાવ્યો.
ભેગા છોકરાઓ
વિડીયો છે ને, વિડીયો એનો.
વિડીયો ઉતાર્યો.
ક્યાં ચીકુ કા એટલે આટલા જ લેવા?
આવે આવે, વાહ.
હા હા, બરાબર. બાચકા નહોતા લેતા ગયા ને? તમારે બાચકા લઈ જવાના હતા.
એ છોકરાઓ છે ને એને તો વીસ રૂપિયા દીધા અને વીસ રૂપિયા ફુગા એને કીધું હવે ફુગા દેવા દો એક હાલો.
હા હા, છે, સમજાણું,
અને એ તો ઓલા છોકરો આપણા છોકરા હતા,
સમજાઈ ગયું. એ હે બેટા, બાચકા ભૂલી ગયા તા, બાચકા લઈ જવાય ને.
બાજકું લઈ જતા હતા.
હા હા હા,
વળી સાહેબે કે ઘણા કે એટલા તો.
હા, ચીકુ છે ને મીઠા બહુ છે.
અરે અમે ભાઈ સેમ છે.
હા હા,
પછી તમને તમારું કીધું સમજ્યા કે આ કે આ ભરતભાઈ તો કે હવારે જ આવે છે.
આરએફઓ હતા એ એ બાપુ છે ને.
નહીં, તમારું કીધું ને કે બાઉદીન કોલેજમાં છે, પછી કે એ ઓલા ભરતભાઈ આવ્યા, પછી કે ભરતભાઈ તો હવારે જ આવે.
હા, એ રોજ આવે, રોજ રોજ.
હા, બસ બસ સાહેબ.
Ninety. Ninety one. Gram. Gram. Ninety three.